જી મેમ.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.
સુરતમાં અસહ્ય ગરમીને લઈને એક સુરત ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરના વાહન ચાલકો માટે ટ્રાફિક વિભાગે હિટવેવ અને લૂની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને બપોરના સમયે હવે તમને ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવાની જરૂર નહીં પડે. સુરતમાં હાલ બસો તેર ટ્રાફિક સિગ્નલ છે, ત્યારે હવે એ તમામ સિગ્નલ બપોરે એક વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી એક અઠવાડિયા માટે બંધ રહેશે. હીટવેવથી બચવા અને વાહન ચાલકોની ગરમીથી થોડીક રાહત મળે એ ઉદ્દેશથી આ નિર્ણય લેવાયો છે. ત્યારે વાહન ચાલકો માટે ગરમીના સમયે થોડીક રાહત મળે તેવી આશા છે, પણ ટ્રાફિક નિયમોનું પાલન કરવું પણ એટલું જ જરૂરી રહેશે.